মরু নাম এডভোকেট শাহিনা মালিকছে અમે આજે ભારતની મહિલાઓ અને મહિલાના સન્માન માટે આજે અમે તમામ ધર્મ જાતિ સમાજના લોકો ભેગા થયા છે નીતિશકુમારે જે એક નિંદનીય ઘટના બની છે એ ઘટનાને અમે સખત શબ્દોમાં વખોડવા માટે આજે ભેગા થયા છે કે એમણે જે ડૉક્ટર નુસરત પરવીનને એક મંચ ઉપરથી એમનો હિજાબ ખેંચીને એક મહિલાની એમને જે ઇજ્જત ઉપર આબરૂ ઉપર જે એક આઈડી છે એની માટે અમે ખૂબ જ એ ઘટનાને વખોડીને આજે ભેગા થયા છે કે જે એમણે કર્યું છે એ ખરેખર ના કરવું જોઈએ ડૉક્ટર નુસરત પરવીન અને ભારતની દીકરીઓ માટે જે એ ભાજપ સરકાર અને આ સહયોગી દલ જે હિસાબે મોટી મોટી મહિલા શક્તિની નારી સન્માનની બેટી બચાવો બેટી પઢાવોની વાતો કરે છે એવી જ જે પાર્ટી છે એ લોકોએ જે હિસાબે એક મહિલાની ઇજ્જતનું ચીરહળ કર્યું છે એ માટે અમે આજે ભેગા થયા છે અને સુરત કલેક્ટરને આવેદન પાઠવી રહ્યા છે કે કુમાર જાહેર મંચ ઉપરથી સાર્વજનિક રૂપે આ જે ઘટના બની છે એની માફી માંગે અને ભારતની દીકરીઓની પણ માફી માંગે કે એમણે જે કર્યું છે ખરેખર ખોટું કર્યું છે કે કેટલાક લોકો એવું પણ કહી રહ્યા છે કે નીતિશ કુમારની માનસિક સ્થિતિ ખરાબ છે તો મારે એમ કેવું છે કે જ્યારે તમારી ઉંમરનો તકાજો આટલો છે અને તમારી માનસિક સ્થિતિ ખરેખર ખરાબ છે તો તમારે ઘરે બેસવું જોઈએ સંવિધાનિક પદ ઉપર રહી તમે ચીફ મિનિસ્ટરની ખુરશી ઉપરથી બેસીને તમે જ્યારે ભારતની દીકરી અને મહિલાઓનું તમે સન્માન નથી કરી શકતા તો તમે આ પદના યોગ્ય લાયક વ્યક્તિ નથી જેથી કરીને તમારે જાહેરમાં આવીને સાર્વજનિક રૂપે ભારતની તમામ દીકરીઓ અને ડૉક્ટરનું સદ પરવીની માફી માંગવી જોઈએ જી હપી જી મારું નામ છાયા પટેલ છે સર અમને ખ્યાલ આવ્યો છે કે કુમાર એક મહિલાનું હિજાબ પર ખેંચ્યું છે એ જોઈને અમને બહુ નિંદનીય અપરાધ બોધ લાગ્યો છે આ કૃત્ય એમણે નહીં કરવું જોઈએ એ મુખ્યમંત્રી પદ પર શોભિત છે તો એ પદની મર્યાદા રાખીને એમણે આ કૃત્ય કરવાથી ઘણી બધી મહિલાઓ આહત થઈ છે જે સંઘર્ષ કરીને પોતાના કરિયર બનાવવા માંગતી હોય જે ઘૂંઘટ પહેરીને આવતી હોય કે હિજાબ કરીને આવીને પણ એ પોતાનું કરિયર બનાવે છે તો એને ફેમિલી સહ સહકાર આપે છે પણ આટલા ઊંચા પદ પર રહીને અશોભનીય હરકતો કરી છે એને લઈને ઘણી બધી મહિલાઓનું દિલ અહત થયું છે અમર બી મન અહત થયું છે કે અમને બી દુઃખ થાય છે કે અમે આટલો સંઘર્ષ કરીને જ્યારે ડિગ્રી લેવા જઈએ સર પર તાજ બેસાડવાનો દિવસ હોય અને તે સાથે અમારી મર્યાદાઓની સાથે ઉલ્લંઘન કરવામાં આવે એ સર અમને ન ચાલે એ ભારતની મહિલા છે દેશની દીકરી છે તો અમે એમના માન ખાતર કુમારે માફી માંગવી જોઈએ અને બીજી વાર આવું કૃત્ય ન કરે એનું નિવેદન આપવું જોઈએ